ફેમિલીને આજે છે શિવરાત્રિ, મહાશિવરાત્રિ, બધાને હેપી શિવરાત્રિ. ને જો આપણે ગિફ્ટ પણ આવી ગઈ હતી ને હવે આજે એનું ઓપનિંગ આપણે કરવાનું છે, તો આજે ટાઈમ મળ્યો ગયો હતો, તો ચલો તમે બતાવી દે શું શું આપણે આવ્યું છે. પહેલાં તો આપણે જો શરૂઆતમાં તો કાજુ બદામ આવ્યા છે, કાજુ બદામ ને પિસ્તા આખું બોક્સ આવ્યું છે આપણે. આખું જો મોટું બોક્સ આવ્યું છે.
હેલો ગાઈડ, કેમ છો? મજામાં? આપણે છે ને આ ગિફ્ટ આવી છે. આપણે છે ને હું છે બ્લોગ બનાવું છું, એકદમ સાદા અને દેશી અને ધાર્મિક વિડીયા બનાવું છું. એના માટે અમારા વિડીયા છે ને ગોવા, બોમ્બે એ લોકો જોવે છે, વિડીયા સારા લાગે છે, એના માટે આ ગોવાથી ગિફ્ટ આવી છે. અને આની અંદર છે
જ્યુસ કાઢવા મશીન,
જ્યુસ કાઢવાનું મશીન. આની અંદર છે ને જ્યુસ કાઢવાનું મશીન છે, એ કંપનીવાળે મોકલાયું છે. અમારે વિડીયા સારા લાગે એટલે કંપનીવાળે ગિફ્ટ આપી છે અને અમે કંપનીવાળાનો આભાર માનીએ છીએ. પણ અમારે મિત્રો પાંચ હજાર ફોલોવર યુટ્યુબમાં થઈ ગયા છે, પણ મિત્રો તમે સપોર્ટ કરજો, આવો નવો સપોર્ટ કરજો.
જો આવો નવો કર્યો એવો સપોર્ટ કરજો.
અને બીજી ગિફ્ટ છે,
બીજી આ ખોલજો ને,
આની અંદર છે, આની અંદર છે કપ છે, અંદર વાટકા છે, વાટકા છે, સરસ મજાનો ડોયા છે, બરાબર.
આખો ડિનર સેટ છે,
અને આ ડિનર સેટ છે આખો. અને આની અંદર છે નાની નાની ડીશો છે. અમે મિત્રો છે રસોડાના વિડીયો બનાવીએ છીએ, ધાર્મિક વિડીયો બનાવવાના અમે પતિ પત્ની. અને એ અમારા છે ને
બાર ડીશનું છે આ છે, બાર
નડિયાદ, ગોવા, કલકત્તા સુધી અમારા વિડીયા પહોંચેલા છે અને એ લોકો અમને ગિફ્ટ મોકલે છે યુટ્યુબની અંદરમાં કે તમારા વિડીયા સારા લાગે એટલે અમે હેતલ પંચાલને ગિફ્ટ આપે છે આ ડીશોની વાળો પાંચ પાંચની, બરાબર.
બાર બાર ડીશું છે. આખું આ નોની ડીશ નાસ્તા માટે આપણે કે
આમાં ડીશો છે ને,
હમ આ મોટી ડીશું છે. ના વાટકા છે,
આમાં છે ને મિત્રો આ કટોરા છે,
એ વાત એટલે મસ્ત આવી તારે જો.
આ કટોરા મસ્ત કટોરા છે ને, જમવાની મજા આવે પ્લાસ્ટિકમાં જ બાકી જમવાની.
હા, આ ગમે એમ કે નવી વસ્તુ બનાવી હોય તો આપણે એમ તમે સર્વ કરો ને તો સારું, કોક એમ કે ગેસ આવે ને તો સર્વ કરે.
આમાં સબ્જી ભરાય, ચોખા ઘીનો શીરો ભરાય, આ બધું મૂકી દેવાનું ચોળો વાળો.
હમ જો ચમચા બધી આવી ગયું છે, મસ્ત મસ્ત.
અને એક સામે બીજી ગિફ્ટ છે
એ મોટી ડીશ
મિત્રો, મોટી ડીશ છે.
મારી પાસે આ એક જ કંપનીવાળાએ ભેગું કરીને આલ્યું છે, એક જ કંપનીવાળા. એમને અમારી બધી દેશી છે ને એ બધું સારું લાગે જોવા માટે, એટલે આપણને ગિફ્ટ આપી જ છે લોકો.
કેટલી ડીશો આવી છે? છ. આ એ છ ડીશો છે, છ આ ડીશો છે ને છ આ ડીશ છે હો. અને ક્વોલિટી પણ બહુ સરસ છે બોનો, મજબૂત ડીશ છે, સારી છે. તો આપણે આ ડીશમાં સર્વ કરશે કે બનાવશે, કોઈ મહેમાન આવશે તો આપણે સર્વ કરશે. અને હવે આ ડીશ આપણે કાઢી નાખશે, એમ કે વસ્તુ સારી છે એટલે એમ હાલ તો આપણે બહાર થોડું કામ ચાલુ છે એટલે હાલ તો કાઢી નહીં, પણ થોડું ઘરનું કામ ચાલુ થઈ રહે પછી આપણે એમ કે રેગ્યુલર જમવા માટે ડીશ કાઢી નાખશે. પપ્પા માટે, નીતિનભાઈ માટે, વિપુલભાઈ માટે ડીશ કાઢી નાખશે આપણે.
કાજુ બદામનો ડબ્બો થઈ ગયો લાવે.
કાજુ બદામ આવે, કાજુ બદામ પિસ્તા ત્રણ છે.
અને એ મિત્રો આ છે ને કાજુ બદામવાળાની છે ને ફેક્ટરી હતી, એને ઘંટી દુકાન, મોટી દુકાન છે. એની અંદર મારા માટે છે ને મારા નાના નાના છોકરા માટે છે ને, મારા છોકરા મોટા થઈ ગયા છે પણ એને કાજુ બધી બધી ગિફ્ટ મોકલી છે. જો કાજુ,
કાજુ છે, બદામ છે, પિસ્તા છે.
આ કાજુ છે ને ફોલી ફોલી ખાવાના.
ના, આ બધા આ પિસ્તા છે.
આ કાજુ છે, આપણે ચેક કરીએ. કાજુ ખોદ બાકી ગોવાના, બરાબર.
આ લેના માટે thank you જવા માટે.
આ ડબ્બો ભરેલો છે. અને મિત્રો શિવરાત્રિ, મહાશિવરાત્રિ છે ને, ભોલેનાથ છે ને એ પહાડમાંથી બહાર આવે છે શિયાળામાંથી, અને હોળી આ તો આપણે ભજન હશે ધામધૂમથી શિવરાત્રિ ઉજવવાની છે. પણ મિત્રો મને તમે સપોર્ટ કર્યો, ખૂબ ખૂબ આભાર.
એવો સપોર્ટ કરતા રહેજો.
અને મારે યુટ્યુબમાં પાંચ હજાર ફોલોવર થઈ ગયા છે, પણ હજી મિત્રો તમારે સપોર્ટની જરૂર છે. આ સપોર્ટ કર્યો એવો મિત્રો સપોર્ટ કરજો.
આપણે ગયા સાહેબ તો જવારમાં આપણા હસબન્ડ તો દર્શન કરી આવ્યા હતા. સવારમાં આપણે થોડુંક ઘણું ઘરનું કામ હતું કે આપણે કોઈ ગયા નહોતા, પણ હવે જશે અમે તો તમે દર્શન કરશે, તમને બતાવશે અમારા ગામનું મંદિર શિવનું. ને આજે શિવરાત્રિ છે એટલે આપણે સવારમાં બટેકાની ભાજી ને સાબુદાણા ખીચડી બધું એવું બનાવ્યું હતું, પણ બધા બતાવ્યું નહોતું કોઈ આપણે. એમાં હવે જ્યુસ ગરમી ચાલુ થઈ ગઈ છે આપણે, તો હવે જ્યુસ કાઢવાનું છે, મોસંબી બધું એવું લાવી દેવાનું, ચીકુ ને એવું.
આ ગ્લાસ છે, મોસંબી આ પડે.
તો હવે જ્યુસ કાઢવા બનાવવાનું છે. જ્યુસ કાઢી કાઢીને આપણા હસબન્ડને પાવાનું છે ને આપણા છોકરાને પાવાનું છે. ગરમીની વસ્તુ આવી સારું, અમે આવી ગઈ અમે આપણે આપણા માટે તો
સરસ મજાનો કપ છે, ગ્લાસ છે.
જ્યુસ માટે.
આની અંદર મોસંબી મૂકો, અહીંયા હેન્ડલ મારો અને જ્યુસ નીકળે મસ્ત. બાકી ગ્લાસ ભરી પીતો હોય બાકી મજા આવે. ભાઈ ભાઈ અમારે હેતલ પંચાલ મારા ફેમસ છે. રસોડામાં પાવભાજી બનાવે, ઇડલી બનાવે, ઢોસા બનાવે, ચોખા ઘીનો શીરો બનાવે. મિત્રો તમે શીરો પાવભાજી ખાવો હોય તો કોમેન્ટ.
તમારે ખાવો હોય તો આપણા ઘરે આવી જો તમને બનાવી સરસ મજા જમાડશે.
મુહૂર્ત કરજો.
આપણે આપણે રસોઈ બનાવવામાં કોઈ આપણે આળસ પણ આવતી નથી. તો ખુખાર
ઓકે,
સરસ મજાની મેં જોઈ લીધી છે ને હવે પણ મૂકી દેવાની છે. પછી ઘરકામ થોડું બાકી છે, થઈ જાય એટલે પછી બધી વસ્તુ આપણે જરૂર પૂરતી વસ્તુ હશે એ કાઢી નાખશે, વપરાતી છે એટલી ને અત્યારે તો મૂકી દે આપણે ધંધામાં ને કોઈ બનાવશે તો આપણે આમાં કાઢી નાખશે. કોઈ સારી વસ્તુ બનાવશે આપણે પહેલી વાર તો. હવે તો ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે તો હવે તો ગરમી જેવું જ બનાવવાનું, અત્યારે ફ્રૂટ લાડ બધું એવું જ બનાવવાનું હોય. અત્યારે તો બદામ શેક ને એવું બધું બનાવવાનું. તો કેરી આવી જશે, કેરી રસ ને એવું બનાવશે.
આ તમારી પેજન્ટ આવી છે એમ?
આ રિઝલ્ટ આવી છે મારે.
ગોવાથી આવી છે એમ? કંપનીવાળાનો આભાર કહેવાય, તમને આટલી બધી પેજન્ટ આપે છે.
હા,
અને ઓછામાં ઓછી ત્રણથી ચાર હજારની વસ્તુઓ છે આટલી.
દિલથી thank you તમારા માટે અને ધન્યવાદ. અમારા બ્લોગ જોતા રહેજો.
બોનસ મસ્ત આવી હે. એટલે સો અઢીસો છે ને?
આ સો એ છે, સો આ છે.
હમ.
અમારી જો ભત્રીજી જોવાય છે, સો વાટકા છે રહી.
હા, હારા હે.
હા, ને સો આ છે, આ સો ડીશો આ છે, આ સો મોટી આવા જેઠાણી છે.
હમ. સો અઢીસો.
ઓવે ઉલાસ કાઢવાની તારે
હારી.
ચાલશે. આવી છે ને આ બે વાટકા છે.
એ બે વાત કઈ હારા.
હમ તો બનાવવું ને આપણે તો એમ કે અમે સૌ કરે ને તપેલી છો સારું.
હા. અને આ તો શું કહેવાય પેલું છે ને
હા
મિક્સર મશીન છે.
મિક્સર.
હા, જ્યુસ કાઢે. ઉનાળો આવ્યો ને હવે એટલે હા, અમે હેન્ડલ પડ્યું ઓલા એમાં છે કે મોસંબી, કેરી ગમે તે હોય ને ચીકુ ને આપણે બાકી કઢાઈ લઈને આપું ને હવે કઢાઈ નાખે ચાલે.
હા, હવે કોમ આવશે. હમ. હા, જ્યુસ કરી દે જાતે.
હમ, ચાલે કરતી.
હારું હે.
સારું ને,
હમ.
સારું ગમે.
હમ.
આર કે નાકમ ઓફિસે,
આર કે નાકુમા ઓફિસર શું કહેવાનું બસ?
આર કે નાકમ ઓફિસે આપણી ચેનલ છે.
વિડીયોમાં જેમ બને તેમ સપોર્ટ કરજો.
હા, જેવો સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય. હેલો દોસ્તો, આજ મહાશિવરાત્રિ છે. અત્યારે શંકર ભગવાન અમે દર્શન કરવા આવ્યા છીએ. એ શંકર ભગવાન આજ વાજે અમારે શિવરાત્રિ તારે ભોલેનાથના ભજન હોય છે. અને મિત્રો બધા ભજન વધારજો, તમારે આમંત્રણ આપું છું. જય ભોલેનાથ.
કપાઈ જશે
ચાલો,
તો લ્યો છે.
ના કોઈ નહીં ચાલશે.
જય ભોલેનાથ.
ચલો, આપણે જો શિવના દર્શન કરવા ગામમાં આવી ગયા છે ને આપણે અસલનું મંદિર છે, નાનું, બહુ મોટું તો નહીં પણ માપનું છે. સરસ મજાનું મંદિર છે. મંદિર પણ થોડું ખુલી ગયું છે, કલર પણ બધું બાકી છે, નવું પણ કરવાનું છે. તમે પણ શિવના દર્શન કરી લો બધા. તો આજે ગામમાં બે માં દર્શન કરવા આવી ગયા છે, તમે પણ દર્શન કરી લો, સારું સારું કરે. આપણે પણ દર્શન કરી લીધા છે. હવે જવાનું છે ઘરે. આવા મંદિર છે ગામમાં બયામાનું, તમે પણ જોયું હશે. બધે પણ દર્શન કરી લો. જો સરસ મજાનું મંદિર છે.
આજ મહાશિવરાત્રિ છે ને, જોગણીમાં દર્શન કરવા આવ્યા.
આજ મહાશિવરાત્રિ છે ને, બધે આપણે દર્શન કરવા કરવા આવી ગયા ગામમાં. જે આપણે જો ગામમાં સરસ મજાના દર્શન કરીને આવી ગયા છે. હવે ઘરે આજે કોઈ રસોઈ બનાવવાની ચિંતા નહીં. નીતિનભાઈ રસોઈ બનાવવાની છે, પણ એ થોડી વાર બનાવવા કહું ને આજે જાગરણ કરવું પડે બાર વાગ્યા સુધી. ને મારા ગામમાં ભજન છે, પણ આપણે હસમીત ભજનમાં જવાના છે, તો આપણે નીતિનભાઈ બે ઘરે રહેવાનું છે. ને તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જેવો સપોર્ટ આલ્યો એવો ને હાલતા રહેજો. મળશે આપણે આગળના વિડીયોમાં. જય શ્રી રામ.